રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ત્યારે રાજકોટના રાજકોટના તરીકે તમામ માલધારીઓને કહેવામાં આવ્યું હતું કે આપણા જે પશુધન છે એને સારી અને સ્વેચ્છાએ રાખો તમે માલધારી વરસાદ જેથી કરી રાજકોટનો વિકાસ થાય ત્યારે માલધારી સમાજના આગેવાનો સહમતિ હતા અને ચાર એનિમલ હોસ્ટેલ પાસ કરવામાં આવી ચાર એનિમલ હોસ્ટેલ ની અંદર મેરા સાહેબ એવું કીધું સુવિધા સભર આપવામાં આવશે ને ગાયની પૂરેપૂરી પૂરેપૂરી રક્ષા કરવામાં આવશે ગાય ને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ રીતે બે વેટરની ડોક્ટર આપવાના હતા ચાર થી પાંચ સફાઈ કામદારો આપવાના હતા લોડર અને જીસીબી તો ત્યાં હાજર ને હાજર રાખવાનું હતું જેથી કરીને સફાઈ માટે વરસાદની અંદર ચોમાસાની અંદર કોઈ પણ પ્રકારે ગાયને તકલીફ ન પડે પરંતુ આજે આપણે જોઈ રહ્યા છીએ ચાર થી પાંચ કમિશનરો બધી હોવા છતાં રજૂઆતો કરવા છતાં આજે રાજકોટ પાલિકાના પેટમાં પાણી નથી હતું

બારસો રૂપિયા લેવા છતાં એક ગાય ત્યારે બારસો રૂપિયા લેવામાં આવે બીજી વાર રિપ્લેસમેન્ટ ગાય થાય ત્યારે એના પણ બારસો રૂપિયા લેવામાં આવે પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ બધા અધિકારીઓ ગાયના પૂજનમાં રસ લે છે પરંતુ ગાયને જ્યાં તકલીફ છે ત્યાં કોઈ રસ નથી લેતું ભૂતકાળની અંદર રાજકોટની અંદર દોઢ થી બે લાખ ગાયો હતી આજે આપણે રાજકોટની અંદર માત્ર ને માત્ર પચીસ હજાર ગાય ભેગી કરવી હોય તો પણ રાજકોટની અંદર ન થઈ શકે લાખો લીટર દૂધની ગાય મહાનગરપાલિકા રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી ગાય ની અવદશા માટે કોઈ જવાબદાર હોય તો આ બની બેઠેલા માત્ર ને માત્ર જનનાયકો છે જનનાયકો અવદશા ને આપણે જોયું કે ભૂતકાળની અંદર અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ જેમ કાશ્મીરી પંડિતોને પ્રસ્થાપિત કરવાના જે રીતે ગાય માતાને પ્રસ્થાપિત નહીં કરે તો આપણે જોઈ રહ્યા છીએ આગ જન્મ થઈ છે પ્લેન ક્રેશ થાય છે ક્યારે થાય છે કે ભગવાન દ્વારકાધીશને વાલામાં વાલી હૃદયમાં વાલી ગાય માતા હોય તો જયારે પોતે લોહિયાર એની ધરતીની ધરતી લોહિયાર થતી હોય ત્યારે આવા બનાવો બનતા હોય છે પરંતુ રાજકોટ મહાનગરપાલિકાને એટલું મગજમાં નથી આવતું કે આપણે કેટલું કેટલું રાજકોટની અંદર કેવી કેવી ઘટનાઓ બની રહી છે પુલ તૂટી જાય છે